જય દ્વારકાધીશ મિત્રો, આજે હું તમને એને એક સુંદર મજાનું ઘર બતાવવાનો છું. વીસ બાય ચાલીસનું આ ઘર છે, જ્યાં તમને એન્ટ્રી ગેટ એકદમ જોરદાર બનાવેલા છે. એન્ટ્રી કરો એટલે ફર્સ્ટ ફ્લોર ઉપર જવાની તમને સીડી મળી જવાની છે. આ તમારું સ્પેશિયસ પાર્કિંગ છે. વીસ બાય ચાલીસની સાઇઝ એટલે નેવ્યાસી વારનું આ ઘર છે, સુંદર મજાનું. પાર્કિંગની અંદર તમારો આ વોશ બેસિન એરિયા છે, એક કોમન વોશરૂમ આપ્યું છે. આ તમારો બહારનો લુક કઈ રીતનો લાગે ઘરમાંથી, બરાબર. અંદર ઘરમાં એન્ટ્રી કરો એટલે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આ તમારો સ્પેશિયસ લિવિંગ રૂમ, આ ટાઈપનું કિચન બનાવ્યું છે, એ પણ એકદમ સ્પેશિયસ છે અને એમાં ફર્નિચર કરેલું છે. આ તમારો સિંક છે. ફૂલ્લી ફર્નિશ્ડ ઘર રહેવાનું છે. આ તમારો લિવિંગ રૂમ છે. પાછળની સાઈડ, બેક સાઈડ એટલે કે તમારો એક વોશ એરિયા આવી જવાનો છે. આ તમારો માસ્ટર બેડરૂમ છે ગ્રાઉન્ડ ફ્લોર પરનો, એમાં અટેચ વોશરૂમ સાથે કબાટ બનાવેલા છે, એ પણ એકદમ જોરદાર લુક લાગે છે.
દરવાજો ખોલો ને.
આ તમારું નીચેનું વોશ એરિયા છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ટોટલ વન બેડ હોલ કિચનનો પ્લાન બનાવેલો છે. એક કાર પાર્કિંગ સાથે તમારે બેથી ત્રણ ટુ વ્હીલર પાર્ક થઈ જાય એટલું પાર્કિંગ છે. એકદમ ન્યૂ કન્સ્ટ્રક્શન છે. આપણે હવે આ તમારા નીચે પાર્કિંગમાં એક સ્ટોરેજની ટાંકી બનાવેલી છે.
આ ગેટ, મેન ગેટ બંધ કે કે છે હવે.
આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર જાય છે.
મેન ગેટ બંધ કર્યા લોખંડ.
તમે બારીકાઈથી જુઓ, એનું આ કામ છે માર્બલનું, એકદમ જોરદાર. ફર્સ્ટ ફ્લોર ઉપર તમે આવો એટલે તમારો આ તમારો બાલ્કની રહેવાની છે. બાલ્કનીમાંથી તમને શેરીનો વ્યૂ પણ મળવાનો છે. આ તમારો સેકન્ડ ફ્લોર ઉપર જવાનો રસ્તો છે. ફર્સ્ટ ફ્લોરમાં એન્ટ્રી કરો, આ તમારો મેન એન્ટ્રી ગેટ છે, જોરદાર. આ તમારો સેફ્ટી ડોર. આ તમારું લિવિંગ રૂમ છે. એમાં આ સોફા છે ને એ સાગના બનાવેલા છે. ટોટલ ફર્નિચર સાગનું કરેલું છે. એકદમ નાની જગ્યામાં સ્પેશિયસ પ્લાન બનાવેલો છે. આ તમારું કિચન રહેવાનું છે, એ પણ એટલું લુક લાઈક હોટલ જેવું લાગે છે. ચીમની છે, ફ્રીજ છે અને તમારો વોશ એરિયા આપેલો છે છે ને સ્પેશિયસ. લિવિંગ રૂમ પણ એટલો જોરદાર છે. આ તમારું પાવડર રૂમ છે, પાવડર રૂમ પણ સ્પેશિયસ છે.
ખૂબ સરસ આર્કિટેક્ટ પ્લાન પ્રમાણે બનાવેલું આ ઘર છે. બરાબર, તમારો સિંક આપેલું છે અહીંયા. બરાબર, તમારો માસ્ટર બેડરૂમ છે. માસ્ટર બેડરૂમ પણ એટલો જ લક્ઝરિયસ બનાવેલો છે, ફૂલ ફર્નિશ કરેલું છે. બરાબર, આ તમારો બીજો માસ્ટર બેડરૂમ છે, એ પણ એટલો જ સુંદર અને જોરદાર છે. જો તમે આ ટાઈપનું ઘર શોધી રહ્યા છો તો આજે જ નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી વધુ માહિતી મેળવી શકો છો. જય હિન્દ, જય ભારત.